ગુડ મોર્નિંગ બધાને. આપણે કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા ઓફિસે. આપણે આમ તો જવાનું હતું તળાવથી શોર્ટકટમાં, પણ કાલે વરસાદ પડ્યો એટલે તળાવમાં થોડું પાણી ભરણું છે અને ગારો થયો છે, એટલે મજા આવે નહીં હેડવાની. એટલે આપણે નીકળી ગયા હ પાળી ઉપરથી. પાળે પાળે આપણે ઓફિસે જા, આગળ જઈને મળીશું મિત્રો. આપણે આપણે આવી ગયા હતા કાંસા પ્રાથમિક શાળા કેન્દ્રએ આવી ગયા હતા મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણે આ નિહાળમાં બેથી આઠ ધોરણ ભણ્યા છે. મજા આવી ગઈ ભણવાની, શિક્ષણ પણ સારું છે. હવે આપણે આગળ જીગરભાઈ ટાયર પંચરની દુકાન આવે છે એ બતાવીશું મિત્રો તમને. જીગરભાઈની દુકાને આવી ગયા હતા. જોઈ લો મિત્રો, જીગરભાઈ હવા ભરે છે, ટ્રેક્ટરને પંચર કર્યું છે. રેના જૈન સહયોગ ફાઉન્ડેશનની ઓફિસ પર આવી ગયા હતા. તો મિત્રો, હું તમને ઓફિસ બતાવી દઉં. ઓફિસ પાછળ એક મોટું તળાવ પણ છે કાંસામાં, જોઈ લો. આપણા તળાવમાં રિંગ આવી છે. રિંગને આયે છ સાત દિવસ થઈ ગયા છે, પણ શું કામ કરવાનું છે એ હજુ ખબર છે નહીં મને. એ કોમ થઈ જાય એટલે હું એ વ્લોગ બીજા વ્લોગમાં તમને બતાવીશ હું મિત્રો. પણ જુઓ, નજારો એક સારો છે. હવે બાર વાગી ગયા છે એટલે આપણે જવું છે હવે સ્ટેશને. સ્ટેશનેથી ઘેર ખાવા જવાનું છે. બાર વાગ્યા છે એટલે ભૂખ લાગી છે મિત્રો, એટલે હવે આપણે સ્ટેશને જવાનું છે. પરેશજીના પાર્લરે આવી ગયા હતા, સદારામ ટી સેન્ટર પાર્લર. પરેશજીને કોઈ ધંધો કરવાની નેશા નહીં, જેવા પાર્લર ઉપર ઊંઘ્યા છે. અને આઈની ચાની કેટલી છે? પરેશ, ચા છે ભયા?
હા, લઈ લો ને સાહેબ.
તો ખાલી પડ્યું, કશું નહીં. જો ખાલી ખાલી રાખો યાર. આ તપેલા એકલું પોણી છે, જુઓ. બાર સાડા બાર જેવું થયું છે. પેલા કેટલા વાગ્યા? હે, સાડા બાર.
સાડા બાર.
ખાવા નહીં જાવ આપણે?
ના, રજા, ઉપવાસ.
ચમ? રજા હે? સોમવાર કર્યો? સોમવાર કરાય હે? મિત્રો, ઊંધું પડી ગયું હતું. આપણે ત્રણ જણા નીકળી ગયા ઘેર ખાવા. હવે ભાઈ ને હું ત્રણ જણા નીકળી ગયા ખાવા.